Hello family, good morning, જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે થયા છે સવા દસ ને અમે તો આમ તો જો કે નવ વાગ્યાના ફ્રી થઈ ગયા હતા, ખાલી પોતું બાકી હતું એટલે એ કરીને મેં પંદર વીસ મિનિટ હું બેઠી હતી ને ફ્રેન્ડ જોડે વાતો કરતી હતી. અને હવે આવી ગઈ છું કિચનમાં, કારણ કે આજે વહેલા, જો કે હમણાં વહેલા જ ફ્રી થાય. આમ વહેલા ફ્રી થાય ને તો કંઈક કરવાનું મન થાય ને કંઈક આપણે વિચાર આવે કે હાલો કરીએ કરીએ. તો હમણાં અમારે શું કહે નાસ્તામાં વિચાર છે કે ઘરમાં થોડો ઘણો નાસ્તો બનાવે. બહારનો નાસ્તો છે ને ઓછો ભાવે અને પાછું તીખું બધું હોય ને એટલે એમાં મરજી ન થાય પડીકા ખાવાની. ને ઓલું ઘરનું હેલ્ધી હોય ને તો મજા આવે ને પ્રથાને પણ થોડો થોડો આપણે આપી શકીએ. તો હવે આજે તો પહેલાં અત્યારે વિચાર છે પૂરીનું, મેંદાની પૂરી આપણે જે બનાવીને, કારણ કે મને ને જઈને બહુ જ ભાવે ચા અને મેંદાની પૂરી. તો આની પહેલાં ઘઉંની મેથીવાળી કરી હતી તો એ પૂરી થઈ ગઈ, તો હવે આપણે મેંદાની પૂરી બનાવીએ અને પછી જોઈએ હવે આગળ બીજું કંઈ બનાવશું તો તમને દેખાડશું. તો અત્યારે તો પહેલાં આટલા વાસણ છે ચડાવેલા, તો પછી મેંદાની પૂરી કઈ રીતે બનાવું ને એ પણ તમને રેસીપી આપતી રહીશ ને પછી બતાવીશું કે કેવી થાય છે. તો અત્યારે પહેલાં પતાવી લઉં એટલું કામ ને પછી આપણે લોટ બાંધી લઈએ, પછી મળીને તરતા જશું. ત્યારે હમણાં થઈ જશે, જમવાનો ટાઈમ થશે ત્યારે તો. ને આજે તો જમવાનું કંઈ બનાવવાનું નથી, કારણ કે સવારે ટિફિન થઈ ગયું અને રોટલીને એ પણ બધું થઈ ગયું. મમ્મીને અગિયારસ છે એટલે મારે તો હાલશે એટલું છે, એ રોટલી મારે વધારે નહીં કરવી પડે ગરમ. ને આજ તો શાક જૈન ફેવરેટ છે, શું ગુવાર બટાકાનું. તો થઈ ગયું બધું સવારે ને કપડાં પણ વહેલા તો આ સાડા આઠ થયા તો ધોવાઈ ગયા હતા, એટલે એ પણ સુકાઈ ગયા હશે, કારણ કે તડકો જ બહાર એવો છે. તો આજે તો હજી એટલે વાંધો નથી ને કાલે તો હીટવેવ હતી કે વાત પૂછોમાં, કાલે અમે આખું ઘરમાં અંધારું કરીને બેઠા હતા ને પડદા બડદા બધે અંદર પાછા બ્લેન્કેટને લગાડ્યા હતા, એટલું બધું આમ કર્યું હતું, કારણ કે બહારથી સેજ પણ લૂ ના આવે, કારણ કે પ્રથા નાની રહીને પછી એને ગરમી થાય તો નીંદર ના આવે, એટલે પછી બધું બંધ કરીને જ રાખ્યું હતું, એટલે ઘરમાં ઠંડક હતી, વાંધો ના. પણ બહાર જેવા જાય ને એવી આપણી સ્કીન બળે બાપા. તો એ અમારે કચ્છમાં ગરમી ચાલુ થઈ ગઈ, હજી તો ખાલી શરૂઆત છે. તો આજે તો વાંધો નથી, આજે એટલો ઓછો છે. આજે રસોડામાં ને એટલી બધી ખબર ન પડે, બાકી રસોડામાં તો પગય ન મૂકાય એવું છે. એટલે એમ થયું કે આજે થોડોક નાસ્તો કરી લઈએ, વાંધો ના આવે ગરમીનો. તો એ કરી લઈએ ને પછી મમ્મી એક દી ચેવડાનું કહેતા હતા, જોઈએ હવે એ ફ્રી થશે તો કરશું. મમ્મી પૌવાનો ચેવડો બહુ મસ્ત કરે, તો એ પણ તમને રેસીપી આપશું કે કઈ રીતે બનાવે મમ્મી એ. તો હું અત્યારે પહેલાં પૂરીનો લોટ બાંધી લઉં અને પછી જોઈએ કંઈ નવીન ટાઈમ મળશે તો કરશું, બાકી હરીવાલા.
જ્યાં અમારે સવા અગિયાર થઈ ગયા અને પૂરી એટલી રેડી થઈ ગઈ ઘઉંને ને શું કહેવાય મેંદાના લોટને મિક્સમાં કરી, કારણ કે વાંધો ન આવે એટલે. અહીંયા મમ્મી જો વણવા માંડ્યા, મેં એક કાથરોટ ભર્યું તો મેં એટલી વણી લીધી. અને પ્રથાબેન ઉઠી ગયા એટલે એનું થોડુંક કામકાજ છે. કાં તું એ વણીશ ને મોટી થઈને? હે એ પ્રથા, એ પૂતું પૂતું પૂતું, એ જોવે કે અમે કેમ મણીએ ઈ કા કા કેમ મણીએ ઈ.
હમ જોવું જોઈએ ને કા પેલા જોવે પછી શીખી જાય.
હા, એમાંય નાના નાના હોય ને ત્યારે બહુ વરખ થાય કરવાની, સમજ એ થાય ને, આ મોટા થાય ને પછી યારો થાય.
પછી આરો થાય.
કા પ્રથા, એ પૂછલું કે તને ગમશે? હે મોટી થાય પછી ખબર પડે.
ખબર નહીં તો હવે કા. હમ.
બેન બેઠા બેઠા નિરીક્ષણ કરે કે કેમ મળે બાપુરી. જો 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 જો.
હમ.
હાલો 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 ફેમિલી, તો સવા આઠ વાગી ગયા છે અને હું આજે હતી કામમાં એટલે મેળ આવ્યો નથી. અને સવારે અમે મસ્ત પૂરી પણ કરી લીધી, મેં તો નાસ્તામાં ખાઈ પણ લીધી, મજા આવી ગઈ આજ તો. અને પછી હતી કે એક કામમાં, તો એ કામ પતાવ્યું ને આજે તો મમ્મી રસોઈ બનાવે છે, તો એવી એ પણ પૂછી લઈએ. હું શું કરો તમે?
આ તો હતું ને તરી નાખ્યું, ચેવડા જેવું કરી નાખ.
હા, અચ્છા, તો એ મમ્મી કંઈક ચેવડા જેવું કરે, કારણ કે એને અગિયારસ છે આજે કાં, એટલે મમ્મીને તો અનાજ જ ખવાય નહીં ને અહીંયા સંભારાની તૈયારી થતી લાગે.
હા. હમ સંભારો ખીચડી ને પૂરી ને.
હમ મારે તો સાદું ખાવાનું, મારે પ્રથાને એટલે શું કે બાકી તમારા?
બસ કામ હાલે કામકાજ. હું આજ તો Goodnews છે કા?
હા હો, Goodnews છે.
જઈને રાહ જોવાની ને.
હા, જઈને કેવું પડશે ને, હજી એને ખબર નથી એટલે આજે જ ખબર પડી, આપણે ગયા પછી સવારે ખબર પડી એટલે આવે એટલે હું કોઈ એને પછી ત્યારે જ કહીશું. પ્રથાને રેડી રાખીએ તો પ્રથા જ કહે તો સારું લાગે ને કા, એટલે જો એની બધી તૈયારી જ કરતી હતી અત્યારે થઈ ગઈ, હવે થોડીક બાકી છે તો એ કરી લે.
હા.
તો મમ્મી રસોડામાં આવી તો મમ્મી રસોઈ કરી નાખી, તો ખાલી સંભારો બાકી છે.
બાકી મમ્મીને અગિયારસ છે એટલે બીજું તો આજ કંઈ જમવાનું જાજુ કરવાનું નહોતું અને મોડું થઈ ગયું એટલે પછી બીજું કંઈ થાય નહીં ને આમે હવે સાદું ખાવું પડશે. ને સવા આઠ થઈ ગયા, રસોઈ થઈ ગઈ. તો મમ્મી તમે કરો ને તો હું વ્લોગ એડિટ કરી નાખું. આજનો વ્લોગ મૂકવાનો હે ને, રેડી તો થઈ ગયો, ખાલી મૂકવાનો હે થોડું ઘણું.
હા, હું તો કહું, સંભારો વઘાર નાખું. હા, તે તું કર ને, હમણાં હું સંભારો વઘાર નાખી, રોટલી કરી નાખી. તું આરામ કરજે, હું બધું કરી નાખી. થાકી ગઈ હોય ને તું પણ, એટલે મને તારે આરામ જરૂર છે ને એટલે.
હા હા, તો થોડીક વાર બેસી લઉં પ્રથા પાસે ને એડિટિંગ બાકી છે એ કરી લઉં, કારણ કે પ્રથાને તો કિશનભાઈ રમાડે એટલે વાંધો નથી.
હા હા
ને અમારી તૈયારી થઈ ગઈ, જઈ આવે પછી તમને પણ ખબર પડશે કે ગુડનેws શું છે એના, એટલે એના માટે વ્લોગ જોતા રહેજો. કાં મમ્મી?
હા હો.
અમારા વ્લોગ હમણાં કંઈક ને કંઈક કંઈક ને કંઈક નવીન આવે જ છે હવે.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો એમ કે જો જો શરૂઆત કરો ને લાઈક કરી દેવાની એટલે પેલા લાઈક કરી દેજો,
હા હા, પહેલાં લાઈક કરી દેવાના, પછી વિડીયો જોઈને કેવો લાગ્યો ને વિડીયો એ કમેન્ટ કરવાનો.
કરજો.
કારણ કે કાલનો વિડીયો આપણે મમ્મા બનાવ્યો હતો ને કેવો એપ્રિલ ફૂલવાળો કાલે મૂક્યો હતો ને, તો આજે બધાને આપણા હગાવાલા હતા, મારી મમ્મીનો ફોન આવ્યો ને તો એમ કહેતા હતા હું થયું તો કે હું તો ફોન કરવાની હતી, હું તો પારુલ માસીને ફોન આવ્યો તો એને એમ થયું કે આખો વ્લોગ જોઈ લીધો ને પછી ખબર પડી કે આ એપ્રિલ ફૂલ બનાવ. એટલે એ વિડીયો કેવો લાગે તમને કમેન્ટ કરજો. કા તો હું અમે હા હા આપણે આઈડિયા મળે એમ કે શું કરવું, કેવું વ્યક્તિને ગમે, આપણે કેવા વ્લોગ બનાવીએ બધાને ગમે.
હા, કોઈ કોમેન્ટ કરે તો આપણે કઈ સામું બીજું નવું કંઈક કરવાની ઈચ્છા થાય ને, એમ આઈડિયા મળે ને એમ. હમ. હા, કેતા રહેજો એટલે
હા, એ પ્રમાણે આઈડિયા આવે.
કોમેન્ટ કરો તો ખબર પડે, બરોબર ને?
હા હા,
એમને નહીં ખબર પડે.
તો જો મમ્મી એનું ચેવડો કરી લે બટેકાનો ને સવા આઠ ને પાંચ થઈ જઈને જ અડધી કલાક તો થશે. જે અમે લોકો રાહ જોઈએ ને ગુડનેws કહેવાની, તો મજા આવી ગઈ. આજ તો દિવસ એ મસ્ત છે ને પાછું આ સારા દિવસે અમને આવી મસ્ત ગુડનેws મળી. તો શું ગુડનેws છે એ જોવા માટે વ્લોગ જોતા રહેજો છેલ્લે સુધી. એ અમારે પ્રથાબેન રમે છે એના કાકા પાસે. શું કરું? વાવા પહેરવા પ્રથાને? એ વાવા પહેરવાના છે? આ વાવા કોના છે? પ્રથા ગુડનેws કહેવાની છે ને પપ્પાને. કા પ્રથા, તું કહીશ ને પપ્પાને? હે સારું, ચાલો હું એડિટિંગ કરી લઉં ને પછી આગળ વ્લોગ જોતા રહેજો ગુડનેws માટે. ફાઇનલી અત્યારે વાગી ગયા છે નવ ને જય આવી ગયા, તો ફાઇનલી તમારા માટે ગુડનેws છે. આવો અંદર આવો, પછી ખબર પડે. જોજો.
અરે, જવાબ આવી ગયો.
યસ,
એ
પ્રથાનો પેલો દાંત આવી ગયો.
એ મને મજા આવી ગામમાં બેડા વાંચો મામા, પૂરે ગામમાં જલેબી બાંટ દો. કટપ્પા મામા.
અહીંયા આવી ગયા છે. હવે લાઈટ કરી દો, વાંધો નહીં.
વાહ માલી ચોકલી નો દાંત.
કેવી લાગી સરપ્રાઈઝ તમને?
વાહ વાહ વાહ.
તમે ગયા ને પછી અમને ખબર પડી કે હા, કે આ
હા
એ સવારે આવી ગયો તો.
Goodnews છે.
હા, આવી ગયો તો હવા નીકળી ગયો તો ભાઈ હતો તો એ જ.
હવા જ ખબર પડી. વાહ રે વાહ. કઈ એ જંગલ જંગલ ગાંધાલો
તો જાય બેન ના, એને પપ્પા હાટુ સરપ્રાઈઝ રેડી રાખી હતી. જો, "Hello daddy, I got my first tooth. Yes, ready to eat."
તીત કે તૂથ?
Tooth.
તૂથ હોય તીત હોય, મને ઇંગ્લિશ ઓછું આવડે.
Yes, tooth કહેવાય. Yes, ready to yes ready to eat with you.
અમે ગુજરાતી medium વાળા. A જંગલ વાલી ચોકલી ગંધાલો, હું તો ગયો વાલી ચોકલી ને.
આંગળી ફેરવ, આંગળી દાંત એના જોયેલા હોય ને, જોયા ન હોય ને.
જો વાવા પહેર્યું તી વાલી ચોકલી એ વાવા પહેર્યું. ગંધારી લાગે છોકરી જોતો.
જોઈ દાંત.
જો અમારા દાંત જો.
ત્યાં ઉપર આવ્યો નીચે.
નીચે આવ્યો.
હા, મારું ધ્યાન ન પડ્યું, નકર ધ્યાન પડી જાય મારું.
તો એમાં મસ્ત દાંત બનાવ્યા હતા નાના નાના ડેકોરેશન માટે.
હું બહુ બાજુમાં નતો બેઠો ને એટલે એમ નતો નતો આ કયું નહીં, સૌની પહેલા મને
દેખાણો નહીં.
અહીંયા અમે આ પણ રેડી કર્યું હતી.
ખબર હતી, ઉઠી ગઈ નહીં.
કઈ ખબર પડી જાય. પાણી પીવા દીધી ને તો
આવી રહી પ્રથાનું મિની બ્રશ એ.
દાંત ભટકાણો ને એટલે આજે કંઈક ભટકાય ને તો હમણાં ફૂટશે દાંત એ બે તો આંગળી ફેરવી એટલે દાંત.
અરે વાહ.